HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર શહેરમાં મુસ્લિમ સમાજે રમઝાન ઈદની ભવ્ય ઉજવણી કરી હતી. ગરમીની મોસમમાં પણ મુસ્લિમ બિરદારોએ પવિત્ર રમઝાન માસ દરમિયાન રોજા રાખ્યા હતા. શહેરની મસ્જિદમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરદારો ઈદની નમાઝ માટે એકત્રિત થયા હતા. નમાઝ અદા કર્યા પછી દેશમાં અમન, શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે માટે ખુદા તાલા પાસે દુઆ માંગી હતી. મુસ્લિમ સમાજ માટે રમઝાન ઈદનું વિશેષ મહત્વ છે. આ પ્રસંગે મુસ્લિમ બિરદારોએ એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવી હતી. વર્ષ દરમિયાન થયેલી કોઈ ભૂલ માટે એકબીજાની માફી માંગી હતી. કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા હિન્દુ સમાજના લોકોએ પણ મુસ્લિમ બિરદારોને રમઝાન ઈદની શુભકામનાઓ પાઠવી હતી. તેમજ Aman education and welfare trust Hadiyol Pul Chhapariya દ્વારા પવિત્ર રમઝાન મહિના દરમિયાન હિંમતનગરને સુરક્ષિત અને શાંતિપૂર્ણ રાખવા બદલ હિંમતનગર પોલીસની અદ્ભુત ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સિકંદરભાઈ શેખ, હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.